Hello friends, તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવો નાસ્તો. આજે આપણે પૌવામાંથી નાસ્તો બનાવવાનો છે ફ્રેન્ડ્સ. તો જો મારી રેસીપી તમને ગમતી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એના માટે મેં પૌવા લઈ લીધા છે એક વાટકો ભરીને. તમે જોઈ શકો છો, જે રેગ્યુલર પૌવા હોય છે આપણે રોજ વાપરતા એ જ પૌવા લઈ લીધા છે, જાડા પૌવા આવે છે એ. અને એની સાથે અડધી વાટકી મેં રવો લઈ લીધો છે. એકદમ સરસ રીતે આ નાસ્તો બની અને તૈયાર થઈ જાય છે.
તો સૌથી પહેલાં આપણે પૌવાને ધોઈ લેશું. સરસ રીતે એકદમ સરસ ચોખ્ખું પાણી ના નીકળે ત્યાં સુધી બે ત્રણ પાણી આપણે ધોઈ લેશું પૌવાને. તો પૌવા એકદમ સરસ આપણે ધોવાઈ ગયા છે, તમે જોઈ શકો છો ને એકદમ સરસ ધોવાઈ ગયા અને પોચા પડી ગયા છે. તો ચાલો એને એક મિક્સર જારમાં લઈ લેશું. રવો લઈ લેશું, જે અડધી વાટકી આપણે રવો લીધો હતો એને લઈ લેશું. એની સાથે અડધી વાટકી આપણે દહીં લઈ લેશું. જો તમારે છાશ લેવી હોય તો તમે એક વાટકો છાશ લઈ શકો. મેં દહીં લીધું છે એટલે અડધો વાટકો લીધો છે. બેટર એકદમ આપણે સ્મૂથ થઈ જાય એટલે એના માટે આપણે અડધો વાટકો આપણે પાણી લઈ લેશું. તો ચાલો એકદમ સરસ આવે એને પીસી લેશું. તો આપણે જોઈ જોઈ લઈએ તો એકદમ સરસ પીસાઈ ગયું છે. બસ આ રીતના આ રીતના હોવું જોઈએ બેટર, બહુ પાતળું નથી કરવાનું. તો ચાલો એક વાસણમાં કાઢી લેશું તેને આપણે. હવે આને કાઢીને જરીક આને સરસ રીતે આ રીતના હાથથી આપણે એને ફેટી લેવાનું છે, જેથી કરીને એકદમ સ્મૂધી થાય. આ એક મિનિટ માટે આ રીતના ફેટી લેવાનું છે તેને. તો બેટરને આપણે પાંચ મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું ઢાંકીને, ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈ. તો તેના માટે મેં શાકભાજી લઈ લીધા છે. તો બે મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે, એક ગાજર મીડિયમ સાઇઝનું લઈ લીધું છે અને અડધું કેપ્સિકમ લઈ લીધું છે અને એક મરચું લઈ લીધું છે અને થોડાક એવા ધાણા લઈ લીધા છે. તો ચાલો એને આપણે ઝીણા ઝીણા કટ કરી લઈ. તો દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈ. તો એકદમ સરસ થઈ ગયું છે આપણું બેટર.
તો ચાલો બધા શાક લઈ લેશું આપણે. ને મેં વટાણા લીધા છે, વટાણા મેં બાફીને લીધા છે. તો ચાલો એમાં લઈ લેશું આપણે. આમાં તમને જે શાક ભાવે એ તમે લઈ શકો છો, ના ભાવે એ સ્કીપ કરી શકો છો. તો અડધી ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી ચાટ મસાલો અને કાળા મરીનો ભૂકો લઈ લીધો છે. આ રીતના કાળા મરી લઈ લીધા છે અડધી ચમચી. સ્વાદ પ્રમાણે મીઠું. તો બધું સરસ આપણે મિક્સ કરી લેશું. સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે એને એકદમ સરસ હવે તડકો કરી લેશું, જે સ્વાદ એકદમ વધારી દેશે આપણો. તો ચાલો એના માટે આપણે એક તડકો કરી લેશું. તો એક વઘારિયું લઈ લીધું છે, એમાં આપણે તેલ મૂકી દીધું છે. એક ચમચી જેટલું તેલ લઈ લીધું છે. એક ચમચી રાઈ લઈ લેશું. રાઈ ફૂટી ગઈ છે એટલે આપણે લીમડો લઈ લેશું. થોડોક એવો લીમડો લઈ લીધો છે, એને લઈ લેશું. ચપટી હિંગ લઈ લેશું. તો આપણો તડકો એકદમ સરસ તૈયાર છે. આપણે બેટરમાં સરસ રીતે લઈ લેશું, સરસ એવું મિક્સ કરી દેશું. તો હવે થોડોક એમાં આપણે ખાવાનો સોડા લઈ લેશું. તો ચાલો એમાં થોડાક એવા ખાવાના સોડા લઈ લીધું લઈ લેશું, બેથી ત્રણ ચપટી જેવા. ને ઉપરથી આપણે અડધા લીંબુનો રસ લઈ લેશું, એને સરસ મિક્સ કરી દેશું. તો એકદમ તૈયાર છે આપણે નાસ્તાનું બેટર. તો ચાલો એને આપણે તો ચાલો એના માટે મેં એક આ રીતના તવી લઈ લીધી છે. એમાં આપણે થોડુંક એવું તેલ લઈ લેશું. બસ, બહુ તેલ લઈ નથી જોઈતું. આ રીતના ફેલાવી દેવાનું અને એક ચમચા જેટલું બેટર આમાં લઈ લેશું આપણે. અને આ રીતના આપણે ફેલાવી લેવાનું છે અને એકદમ આ રીતના પાતળું એવું કરી લેશું. આ રીતના આપણે ફેલાવી અને એક ડીશ ઢાંકી દેશું, જેથી કરીને ઉપરથી સરસ એવું આપણે ડ્રાય થઈ જાય.
તમે જોઈ શકો છો, એક બાજુ થઈ જાય એટલે બીજી બાજુ આપણે પલટાવી લેવાનું. થોડું કે ક્રિસ્પી થાય ત્યાં સુધી એને થવા દેવાનું છે. તો એકદમ સરસ ઉપર ક્રિસ્પી થઈ ગયું છે એટલે આપણે બીજી બાજુ પલટાવી લીધું છે તેને. તો બીજી બાજુને એકદમ સરસ થવા દેવાનું છે. આપણે થોડુંક એવું તેલ લઈ લઈશું બીજી બાજુને, જેથી કરીને બે બાજુ એકદમ સરસ ક્રિસ્પી થાય. તો આપણો નાસ્તો બે બાજુ એકદમ સરસ એવો એક પ્લેટમાં લઈ લેશું આપણે. આ જ રીતના આપણે બધાએ આ રીતના જ નાસ્તા બનાવી લેશું. તો આપણો પૌવામાંથી નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને સરસ થયો છે. તમને એક બતાવી દઉં, એકદમ સરસ. તો આ રીતના તમે એકવાર પૌવામાંથી નાસ્તો બનાવજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી છે. રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયોમાં.